નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર પોલીસ વિભાગે ત્રણ પોલીસ મથકમાં ઝડપાયેલ એક કરોડ આઠ લાખના વિદેશી દારૂ ઉપર રોલર ફેરવી નાશ કર્યો. અંકલેશ્વર એ ડિવિઝન રૂરલ અને બી ડિવિઝન પોલીસ મથકમાં ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. નર્મદાની પગપાળા પરિક્રમા કરતા પાંચ બાળ પરિક્રમા વાસીઓ અંકલેશ્વરના રામકુંડ ખાતે આવી પહોંચ્યા. દાદા દાદી સાથે શાળામાંથી રજા મેળવી નર્મદાની પરિક્રમા કરતા એક બાળકી અને ચાર બાળકો. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ આમળા ખાડી પાસે અંકલેશ્વર એ ડિવિઝન તાલુકા અને બી ડિવિઝન પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના ઇન્ચાર્જ પ્રાંત અધિકારી દીપક બારિયા, ડીવાયએસપી ચિરાગ દેસાઈ, મામલતદાર કરણસિંહ રાજપૂત, નશાબંધીના અધિકારી એસ ડી વસાવા તેમજ ત્રણેય પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની ઉપસ્થિતિમાં ત્રણેય પોલીસ મથકના રૂપિયા એક કરોડ આઠ લાખ ઉપરાંતના વિદેશી દારૂની ત્રેપન હજાર નવસો જેટલી બોટલો ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન ત્રણેય પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર <clears throat> તાલુકામાં અંકલેશ્વર પોલીસ સ્ટેશનના એ ડિવિઝન, બી ડિવિઝન અને રૂરલ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર પકડાયેલ <clears throat> દારૂની બોટલો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને તે નાશ કરવામાં આવેલ છે, જેમાં કુલ બોટલો ત્રેપન હજાર નવસો છ છે અને એની અંદાજિત કુલ કિંમત રૂપિયા એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસ છે થાય છે.
Ankleshwar A division, Ankleshwar B division તથા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રણ ચાર મહિનામાં પ્રોહિબિશનના જે પણ ગુના દાખલ કરવામાં આવ્યા, તે પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવ્યા અને ત્યારબાદ એસડીએમ શ્રી અંકલેશ્વર નાઓને મુદ્દામાલ નાશ કરવા માટે સમય સ્થળ આપવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો. આજે નવ વાગે એસડીએમ શ્રી નશાબંધી એક્સાઇઝ ઓફિસર્સની હાજરીમાં ટોટલ ત્રેપન હજાર નવસો છ બોટલ્સ કે જેની કુલ કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ને ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
ભરૂચ જિલ્લામાં જનહિતલક્ષી યોજનાઓના લાભનો એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જાગૃતિ કેળવવા અને આ સંકલ્પ યાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બની રહે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર ભરૂચ જિલ્લામાં તમામ વિસ્તારોમાં પરિભ્રમણ કરી રહી છે. જેના ભાગરૂપે આજરોજ ભરૂચ તાલુકાના નંદેલાવ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા બાળાઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ અને આમંત્રિત તમામ મહેમાનોનું કુમકુમના તિલક કરી ભાવભેર સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રેકોર્ડ વિડીયો સંદેશ લોકોએ નિહાળ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીનીઓએ ધરતી કરે પુકાર નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતીનું મહત્વ દર્શાવ્યું હતું અને ઉપસ્થિત લાભાર્થીઓને મેરી કહાની મેરી જુબાની અન્વયે પોતાના અનુભવ રજૂ કર્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્ર, ચેક અને સારું પ્રદર્શન કરનાર ખેલાડીઓને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પણ સરકારની સેવાઓનો લાભ ન લીધો હોય તેવા સાચા લાભાર્થીઓએ સરકારની વિવિધ યોજનાનો લાભ અપાવવા લોકોને અનુરોધ કર્યો હતો.
ચૂંટાયેલા તમામ સ્તરના પ્રતિનિધિઓની હાજરીમાં ગામમાં રહેતા ગ્રામજનોમાં અત્યાર સુધી જે લોકોને યોજનાઓનો લાભ મળ્યો છે અને હવે જે લોકો બાકી છે અને પાત્રતા ધરાવે છે એવા લોકોને વહીવટી તંત્રએ શોધી શોધીને એમની યાદી બનાવીને એમને આગામી સમયમાં કઈ યોજનાનો લાભ આપવાથી એમનું જીવન ધોરણ ઊંચું આવી શકે આવા એક શુભ હેતુથી આ યાત્રા સમગ્ર રાજ્યમાં અને દેશમાં ચાલી રહી છે. પહેલા આપણે સામેથી જવું પડતું હતું, હવે સરકાર એનું વહીવટી તંત્ર સામેથી ગામમાં આવીને આપણાને આ લિટરેચરના માધ્યમથી અહીંયા જે સ્ટોલ છે એમાં બેસેલા કર્મચારીઓ દ્વારા અને પંચાયત દ્વારા આ બધી યોજનાઓની માહિતી આપવામાં આવે છે. આમ તો ભારત સરકારની લગભગ એકસો ચુમ્માલીસથી પણ વધારે યોજનાઓ છે, પરંતુ સરકારે સત્તર જેટલી યોજનાઓ એવી આઈડેન્ટિફાઈ કરી છે કે જેમાં સેચ્યુરેશન સુધી આપણે જવું છે. મીન્સ કે ગામમાં એક પણ વ્યક્તિ એવો બાકી ન રહેવો જોઈએ કે જેને આ સત્તરમાંથી કોઈને કોઈ યોજનાનો લાભ એની પાત્રતા હોય અને એને મળ્યો નહીં હોય.
આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, ઉપપ્રમુખ રણજીત, તાલુકા સભ્ય જયશ્રી વાંછાની, સરપંચ લક્ષ્મી ચૌહાણ, ઉપસરપંચ પ્રકાશ મેકવાણ, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર તેમજ અન્ય પદાધિકારીઓ, લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સમૃદ્ધ વારસા પર ગર્વ કરીશું. ભારતની એકતાને વધુ મજબૂત કરીશું. ને બે હજાર સુડતાલીસ સુધી આત્મનિર્ભર અને સાકાર કરીશું. ગુલામીના રક્ષકોનું સન્માન કરીશું. નાગરિક તરીકેના કર્તવ્ય. જય હિન્દ, વંદે માતરમ.
ત્યારબાદ આભા કાર્ડ ક્યાં છે? આભા કાર્ડના લાભાર્થી પટેલ યુનુસભાઈ
ત્યારબાદ સમીર.
થયા છે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. તૈયાર રહેશે. ખુશ્બુ.
મા નર્મદાની બાળભક્તિના દર્શન છેલ્લા બે વર્ષથી જોવા મળી રહ્યા છે. નર્મદાના પગપાળા પરિક્રમા કરતા મધ્યપ્રદેશના પાંચ બાળકો અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે આવી પહોંચ્યા હતા. નર્મદે હરના જાપ સાથે બાળકો દાદા દાદી સાથે પગપાળા પ્રથમ ચરણમાં અઢારસો કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી આગામી એક દિવસમાં નર્મદા સંગમ સ્થાન પાર કરી બીજા ચરણમાં પ્રયાણ કરશે. મા નર્મદાની પરિક્રમાનું મહત્વ દિવસે ને દિવસે વધી રહ્યું છે. છેલ્લા કેટલાય વર્ષોમાં નર્મદા પરિક્રમા વાસીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. નર્મદા પરિક્રમામાં યુવાનો બાદ હવે બાળકો પણ નર્મદા પરિક્રમામાં જોડાઈ રહ્યા છે. ચાલુ વર્ષે મધ્યપ્રદેશમાંથી દાદા દાદી સાથે શાળામાં રજા મેળવી એક બાળકી અને ચાર બાળકો તેમજ અન્ય બે નાના ભૂલકા પણ મા નર્મદાની પરિક્રમા કરી રહ્યા છે. પચીસ દિવસ પૂર્વે શાળામાં રજા મેળવી અંજલિ, અભિષેક, અનિલ અને સુમિત આ પાંચ બાળ પરિક્રમાવાસીઓ પચીસ દિવસ પૂર્વે અમરકંટકથી પગપાળા પરિક્રમા શરૂ કરી હતી. હવે પ્રથમ ચરણના અંત ભાગ સુધી પહોંચ્યા છે. આ બાળકો તેમના દાદા દાદી સાથે નર્મદે હરના જાપ સાથે અંકલેશ્વરના તીર્થધામ રામકુંડ ખાતે આવી પહોંચતા રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગંગાદાસ બાપુ પણ આ બાળ પરિક્રમા વાસીઓને જોઈને આશ્ચર્યમાં પડી ગયા હતા. ત્યારે આ યાત્રા કઠિન છે, જંગલમાંથી પણ પસાર થવું પડે છે, ત્યારે મુશ્કેલી પડે કે કઠિનાઈ થાય તો આ બાળ પરિક્રમા વાસીઓ મા નર્મદાનું સ્મરણ કરતા કરતા આગળ વધી રહ્યા છે. ત્યારે દાદા દાદી માટે શ્રવણકુમાર બનેલા આ બાળ ભક્તોની માતા પિતા પણ ધન્ય છે કે તેઓએ બાળકોને આ આધ્યાત્મિક યાત્રા પર મોકલ્યા. આ પાંચ બાળ પરિક્રમા વાસીઓએ પોતાના દાદા દાદી સાથે રામકુંડ ખાતે ભોજન લીધા બાદ બે ઘડી વિસામો લઈ પોતાની પરિક્રમા આગળ ધપાવી હતી. ત્યારે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુએ પણ આવા મા નર્મદાના બાળ ભક્તોની સેવા કરી હું ખુદ પોતે જાતને ધન્યતા અનુભવું છું એમ કહી નર્મદા પરિક્રમા કરતી વેળા આપણી આધ્યાત્મિક ધરોહરની જે જાણકારી મળી અને મા નર્મદાની કૃપાથી એક આધ્યાત્મિક ભાથું જે મળી રહ્યું છે તે આ બાળ પરિક્રમા વાસીઓને જીવનની નવી દિશા બતાવી રહ્યું છે.
દિવાળી પછી, આમ તો લગભગ નવરાત્રિ પછી જે પરિક્રમા માં નર્મદાની ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધી હજારો માણસો આ વખતે આવી રહ્યા છે. એની સાથે સાથે આ વખતે મને બહુ કૌતુક જોવા મળ્યું કે બાલ પરિક્રમાવાસી, કે જે બાર બાર દસ દસ બાર બાર વર્ષના બાળકો મા નર્મદાની પરિક્રમા કરે છે. અને મને મેં એમને પૂછ્યું કેમ તમે, કે અમને મા નર્મદાએ ખૂબ શક્તિ આપી, ભણવામાં અમને ખૂબ બળ આપે છે, એટલે અમે પરિક્રમામાં નીકળ્યા. મને એક આનંદની વાત છે કે મા પરિક્રમા, નર્મદાની પરિક્રમા બાળ છોકરાઓ પણ પરિક્રમા કરી રહ્યા છે. તો અને રામકુંડ ઉપર તો અત્યારે હજારો માણસ રામકુંડ તીર્થ ઉપર આવે છે. બે ટાઈમ ભગવાન મારા રામજી એમને દાળ રોટલો આપે છે, બે વાર ચા આપીએ છીએ અને ખૂબ આનંદ કર સેવા કરવાનો આનંદ મળે છે. પણ મને વધારે આનંદ એવો છે કે બાલ પરિક્રમાવાસી જે આવ્યા છે એ મા નર્મદાની કૃપા છે આ લોકો ઉપર, કારણ કે પાંત્રીસો કિલોમીટરનો રાઉન્ડ ચાલતા કરવો અને એ પણ આવા બાળકો કરી શકે તો ધન્ય છે આમના માતા પિતાને અને એમની શ્રદ્ધાને પણ ધન્ય છે કે મા અમારે ખૂબ ધ્યાન રાખે છે.
मैं दादा दादी के साथ परिक्रमा में आया हूँ और ये सब लोग परिक्रमा में आए हैं माँ नर्मदा के। और मैं कक्षा सातवीं में पढ़ता हूँ। तो मैंने सोचा कि मैं दादा दादी जा रहे हैं तो मैंने कहा मैं भी जाऊँगा साथ। मैंने सर से छुट्टी मांगी तो सर ने कहा हाँ चल जाओ, हम आपको छुट्टी दे देते हैं। तो हम आज अंकलेश्वर में आ गए हैं माँ नर्मदा परिक्रमा में। हमको यहाँ पर भी भोजन मिले थे, हमने भोजन कर लिए हैं, भोजन बहुत अच्छे थे।
कितने कितने दिन हुआ आपको आते आते?
हमको अभी बीस पच्चीस दिन हो गए हैं पैदल आए।
पैदल आए? पैदल। रास्ता कैसा था?
रास्ता बहुत कठिन था, जंगल चले आए और हम माँ नर्मदा के नाम लेकर।
चले आए।
એક નામના બે વ્યક્તિ હોવું એક સામાન્ય બાબત છે, પણ આ સંયોગનો લાભ ઉઠાવી કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો મામલો તપાસ હેઠળ આવ્યો છે. રાબિયા બીવી અલી ઉમર ફાટક દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલ અરજી અનુસાર અંકલેશ્વરમાં સરથાણ ગામમાં જમીન આવેલી છે. આ જમીનમાં સરકારી રેકોર્ડના આધારે રાબિયા બીવી નામની અન્ય એક બિનખેડૂત મહિલાને ખેડૂત તરીકે દાખલો બનાવી આપવામાં આવ્યો હતો. આ મહિલાના સંતાનને માતાના દસ્તાવેજના આધારે ખેડૂત બનાવી દેવામાં આવ્યા હતા. ફરિયાદ અનુસાર સરથાણ અને વરેડિયા સહિતના વિસ્તારમાં એકસો ચાલીસ એકર જેટલી જમીન ખોટા દસ્તાવેજોના આધારે બિન ખેડૂત દ્વારા ખરીદી લેવાય છે. બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકતા નથી, છતાં મામલાની ઊંડાણપૂર્વક તપાસમાં ત્રણસો એકર જમીનનું કૌભાંડ નીકળી શકે તેવી શંકા વ્યક્ત કરાઈ રહી છે, જેની કિંમત કરોડો રૂપિયાનો હોવાનો અંદાજો છે. દસથી વધુ લોકો સામે બિન ખેડૂતને ખેડૂત બનાવી ખેતીની જમીન ખરીદી તેને નોન એગ્રીકલ્ચર એટલે કે એને કરાવી વ્યવસાયિક હેતુમાં ફેરવી નાખવામાં આવી હોવાની ફરિયાદ દાખલ કરાઈ છે. તંત્ર પણ આ મામલે ગંભીરતા લઈ રહ્યું છે. એક તરફ પોલીસ તંત્રને મળેલી ફરિયાદની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે, તો બીજી તરફ રેવન્યુ વિભાગ પણ દસ્તાવેજની ચકાસણી કરી હોવાનો વિગત જાણવા મળે છે. ટૂંક સમયમાં આ ઘટનાની પોલીસ ફરિયાદ પણ દાખલ કરાઈ તો નવાઈ નહીં. સાંભળો આ મામલે અરજદાર પક્ષના વકીલ શું ચોંકાવનારા આક્ષેપ કરી રહ્યા છે.
આજે મારા મૂળ અસીલ છે તેઓ મોજે ગામ કહાનના બ્લોક નંબર ઓગણસાઠની જમીન ધારણ કરતા હતા અને આ રાબિયા બીબીના નામ જેવું જ બીજું નામ ધરાવનાર વ્યક્તિ એક બીજા રાબિયાબેન, એના વારસોને ખોટા ખેડૂત ખાતેદાર બનવું હતું, એટલા માટે મારા જે અસીલ છે રાબિયા બીબી, એના નામનો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી એને આધારે સૌપ્રથમ સરથાણ ગામની જમીન ખરીદી અને સરથાણ ગામની જમીનમાં જે નોંધ પડી એમાં આ જે અસલ મારા અસીલ જે રાબિયા બીબી છે તેમના ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કર્યો. એટલે કે પોતે આ રાબિયા બીબી ખેડૂત ખાતેદાર ન હોવા છતાં પણ પોતાના વારસોને ખેડૂત ખાતેદાર બનાવવા અને આ ખેડૂત ખાતેદાર ખોટા બની અલગ અલગ ગામની જમીનો, અંદાજિત અમારા ધ્યાનમાં જે જમીનો આવેલી છે તે મોજે સરથાણ અને મોજે વરાડિયાવાડામાં અંદાજિત એકસો ને ચાલીસ એકર જમીન છે. આ તો ખાલી એક જમીન અમારા ધ્યાનમાં જે આવી છે તે છે. આ રાબિયા બીબીના વારસોએ ખોટા ખેડૂત પ્રમાણપત્રને આધારે આ સિવાયની અલગ અલગ જમીનો પણ ખરીદેલી હોઈ શકે. આ અંગે અમારા ધ્યાનમાં હકીકત આવતા આ રાબિયા બીબીના પાવરદાર દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે અને ત્યાં પણ ફરિયાદ લેખિતમાં ફરિયાદ આપેલી છે કે આ અંગેની સઘન તપાસ કરવામાં આવે. આ ઉપરાંત એસપી સાહેબશ્રીને પણ ફરિયાદ કરવામાં આવેલી છે કે મારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કરી અને જે ખેડૂત ન હોવા છતાં પણ ખોટા ખેડૂત ખાતેદાર બની અને સરકારશ્રી સાથે પણ ષડયંત્ર રચી અને આ પ્રકારના ખોટા કૃત્યો કરી રહ્યા છે. જો આની અંદરની યોગ્ય તપાસ થાય તો આ ષડયંત્ર કરનારની પાછળ કે જે ખોટા ખેડૂત બનાવવાનું કામ કરે છે કે સરકારશ્રીને સાથે પણ ફ્રોડ કરે છે એવા અનેક વ્યક્તિઓના પણ આમાં પર્દાફાશ થાય એવું છે.
આમોદ પાલિકામાં સફાઈ કામગીરીમાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા ચાર ટેમ્પા પૈકી બે ટેમ્પા બંધ હાલતમાં છે, તેમજ ટ્રેક્ટર સહિતના સાધનો બંધ હાલતમાં છે, જેનો નજીવો ખર્ચ હોવા છતાં પાલિકા સત્તાધીશો દ્વારા રિપેર કરવામાં આવતા નથી. આમોદ નગરપાલિકા શાસકોના અણઘડ વહીવટના કારણે ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકામાં મહેકમ કરતાં વધુ કર્મચારીઓ કામ કરી રહ્યા હોવા છતાં પાલિકા શાસકોના અણઘડ વહીવટના કારણે વર્ષોથી અનેક સોસાયટીના રહીશો નિયમિત સફાઈ વેરા ભરતા હોવા છતાં સફાઈ કામગીરી કરવામાં આવતી નથી. આમોદ પાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણાએ જણાવ્યું હતું કે પાલિકા શાસકોએ ભંગારમાં કચરાપેટીઓ વેચી નાખી વજન પ્રમાણે હિસાબ પણ પાલિકાને આપ્યો નથી. નગરમાં કચરાના ઢગલા પડ્યા છે, જે બાબતે ઉચ્ચ કક્ષાએ ફરિયાદ પણ કરવામાં આવી છે.
આજે ઘણા સમયથી આમોદ નગરપાલિકા એક વિવાદમાં રહેલી છે. એમના બોર્ડના અંદર અંદરના આર્થિક ઝઘડાને કારણે આમોદની પ્રજા દુઃખી થઈ રહેલી છે. પાણીની સૌથી મોટી સમસ્યા, કચરાપેટી, દરેક જગ્યાએ કચરાપેટી મૂકી અને ઉઠાવી લીધી. આજે રસ્તાઓ પર કચરા લોકો નાખે છે, ઉઠાવવામાં નથી આવતી. જે સાધનો રિપેર કરવાના હતા તે પણ કરી નથી શક્યા અને ભંગારમાં જે વસ્તુ વેચેલી છે એમને એનો હિસાબ પણ નથી આપતા. પ્રજાએ એમને મત આપેલો છે, પરંતુ એનો દુરુપયોગ થઈ રહેલો છે. આ બધી સમસ્યાઓનું જો નિરાકરણ નહીં આવે તો ટૂંક સમયની અંદર બહુ મોટું આંદોલન કરવા અમે જઈ રહેલા છે. પાણી, ગટરો ઉભરાય છે, કચરાપેટી ઠેર ઠેર છે. ત્યાંના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યનું માનવામાં નથી આવતું. ભારતીય જનતા પાર્ટીના દંડક જે બનેલા છે એમને આંદોલન કરવું પડે એ કેટલી કમનસીબની વાત કહેવાય.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
આમોદ પાલિકા ખાતે ધારાસભ્ય ડી કે સ્વામી સહિત પાલિકાના મુખ્ય અધિકારી મનન ચતુર્વેદી, પાલિકા સદસ્યો અને આમોદના પ્રભારી અને ભરૂચ જિલ્લા મંત્રી ઉર્મિલાબેન પઢિયારે દીપ પ્રાગટ્ય કર્યું હતું. ત્યારબાદ આમોદ ચામડિયા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. વિકસિત સંકલ્પ યાત્રા દરમિયાન આમોદ નગરના લાભાર્થીઓએ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધો હતો, તે બદલ પ્રતિભાવ આપી સરકારને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ સ્થળ ઉપર જ આરોગ્યની ચકાસણી, આવક, રેશન કાર્ડ, આધાર કાર્ડ, ઉજ્જવલા યોજના સહિતના લાભો આપવામાં આવ્યા હતા. ત્યારબાદ આમોદ નગરપાલિકા પ્રમુખે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આવનારું ભારત સમગ્ર વિશ્વમાં રાજ કરનારું હશે. બે હજાર સુડતાલીસમાં તમામ વર્ગના, તમામ ધર્મના લોકો સુખી હશે, કારણ કે ભારતના છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ યોજનાઓ પહોંચી હશે. દેશનો કોઈપણ નાગરિક સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રહેવો જોઈએ નહીં, તેમજ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા લોકોને અનુરોધ કર્યો હતો.
આમોદ ખાતે વિકસિત ભારતનો રથ આવ્યો અને તમામ વર્ગના લોકોએ એનું ખૂબ સ્વાગત કર્યું. આવનાર બે હજાર ને સુડતાલીસની અંદર જે ભારત જે પ્રકારે પ્રગતિ કરી રહ્યું છે અને બે હજાર ને સુડતાલીસની અંદર ભારત જ્યારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, ત્યારે આમોદની અંદર જે રથ આવ્યો એનું ભવ્ય સ્વાગત કરી અને આ આમોદની અંદર સારો એવો વિકાસ થાય અને યોજનાનો તમામ વર્ગના લોકોને લાભ મળે એવું સરસ સુંદર મજાનું આયોજન જ્યારે આમોદ નગરપાલિકાએ કર્યું છે, ત્યારે એ બદલ પણ હું આમોદ નગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ મંત્રી અને આમોદ નગરના પ્રભારી ઉર્મિલાબેન પઢિયાર, આમોદ શહેર મહામંત્રી ભીખાભાઈ લીંબચિયા, પ્રમોદભાઈ પટેલ, પાલિકા સદસ્ય બીજલ ભરવાડ, અક્ષય પટેલ સહિતના સદસ્યો, ભાજપના કાર્યકરો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શપથ લઈએ છીએ કે ભારતને મૂળમાંથી ઉખાડી ફેંકીશું. દેશના સમૃદ્ધ વારસા પર અને દેશની સુરક્ષા કરનારાઓનું સન્માન કરીશું.
ભરૂચ મુનશી ક્રિકેટ એકેડેમી મેદાન પર ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુનશી ટ્રસ્ટના ઉપક્રમે ભટ્ટા ઇન્ટરનેશનલ સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચની જુદી જુદી ઓગણીસ કરતાં વધુ શાળાઓએ ભાગ લીધો હતો. જેમાં ઉદ્ઘાટન અને મુખ્ય મહેમાન તરીકે ભરૂચ શહેરના પૂર્વ એમએલએ અને બીસીએ પ્રમુખ દુષ્યંત પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા તથા બીસીએના ઇમ્તિયાઝ પઠાણ, મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટી યુનુસભાઈ પટેલ, વિદેશથી પધારેલા મહેમાનો, વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. બીસીએના ઇમ્તિયાઝ પઠાણે મહેમાનોનું શાબ્દિક પ્રવચન કર્યું હતું અને બધા પધારેલા મહેમાનોનું મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટીએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ અંગેની માહિતી ઇવેન્ટ ચેરમેન મનીષ નાથકે આપી હતી. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા દુષ્યંત પટેલે ક્રિકેટનું મહત્વ વિશે જાણકારી આપી હતી. ત્યારબાદ પ્રથમ મેચ રમનાર બંને ક્રિકેટ ટીમોના સભ્યોની ઓળખ અને ટોસ ઉછાળી ક્રિકેટ મેચની શરૂઆત કરવામાં આવી હતી.
ટર્ફ વિકેટવાળું ગ્રાઉન્ડ છે ત્યાં યોજાનાર છે. હું તમામ પ્લેયર્સને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથ મુનશી મેમોરેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે આટલું સુંદર ગ્રાઉન્ડ એમણે આ સ્કૂલ ટુર્નામેન્ટ માટે આપ્યું.
તો ક્રિકેટમાં કંઈ બસ કળા હોવી જોઈએ, ટેકનિક હોવી જોઈએ, તાકાતની જરૂર નથી. આપણો રિંકુ સિંહ છે, આપણો એ એના કાળાથી રમે છે. સૂર્યકુમાર યાદવ એકસો ત્રણસો સાઠ ડિગ્રીનો ખેલાડી છે, એના જેમ તમે પણ બની શકો. મુનાફ પટેલ છે, ઇરફાન પટેલ છે, ઇરફાન પઠાણ છે, એ લોકો કેવા હતા? આપણા જેવા જ હતા. એના મા બાપ બી ગરીબ હતા. એટલે તમે ભણો, આગળ વધો, એમાં એજ્યુકેશનની જરૂર છે. તો તમામને હું શુભેચ્છા આપું છું કે તમે સારા ક્રિકેટર બનો, પણ એમાં ડિસિપ્લિન, એમાં ઝઘડો ના હોવો જોઈએ કે ભાઈ અમ્પાયરે તમને આઉટ આપી દીધું, ખલાસ, એ પછી not out હોય કે આઉટ હોય, આપણે અમ્પાયરને માન આપવું જોઈએ એના ડિસિઝન.
ત્યારબાદ મુનશી મહિલા બીએડ કોલેજમાં એફવાય બીએડની તાલીમાર્થીઓએ વોન હી કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાવન જેટલી જુદી જુદી ડીશો જેવી કે ચાટ, જંકફૂડ, સ્વીટ મૂકવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન દુષ્યંત પટેલ અને વિદેશથી પધારેલા મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં નિર્ણાયક તરીકે વીસીટી સ્કૂલના મેડમ શ્રદ્ધાબેન અને ખુરશી મેડમ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દરેક વાનગી તેની બનાવટ અને સ્વાદને ધ્યાનમાં લઈ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપ્યો હતો. ત્યારબાદ વિજેતાઓને સર્ટી આપી સન્માનિત કરાયા હતા. વધારામાં બીએડ કોલેજના આચાર્યએ આભાર માન્યો હતો.
વડોદરા ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ મિલન પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાના કેન્દ્ર મોદી વિચાર મંચના જિલ્લા અધ્યક્ષ, શહેર અધ્યક્ષ અને પ્રદેશના મુખ્ય સક્રિય કાર્યકર્તાઓ અને પદાધિકારીઓનો શપથવિધિનો કાર્યક્રમ નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ પ્રમુખ ચહેરભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ભરૂચ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચના પ્રમુખ તરીકે મંચસ્થ મહાનુભાવોના હસ્તે પુષ્પગુચ્છ સહિત નિમણૂક પત્ર એનાયત કરી અતુલભાઈ મુલાણીની નિમણૂક કરવામાં આવી હતી. અતુલભાઈ મુલાણી હાલ અંકલેશ્વરના પ્રકાશિત થતા પાક્ષિક ન્યૂઝ પેપર ગુજરાતનું તંત્રી સાથે ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ અને અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશનના ટ્રસ્ટી છે. તો સાથે જ ભૂખ્યાને ભોજન પીરસવાનું સેવાકીય કાર્યની શરૂઆત પણ વર્ષ બે હજાર અઢારમાં મિત્ર સાથે મળીને કરી ભૂખ્યાને ભોજન પીરસવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. આ પ્રસંગે નરેન્દ્ર મોદી વિચાર મંચના પ્રદેશ અધ્યક્ષ સહિત તેત્રીસ જિલ્લાના નિમણૂક કરાયેલા પ્રમુખો અને શહેરના પ્રમુખો સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર પોલીસ વિભાગે ત્રણ પોલીસ મથકમાં ઝડપાયેલ એક કરોડ આઠ લાખના વિદેશી દારૂ ઉપર રોલર ફેરવી નાશ કર્યો. અંકલેશ્વર એ ડિવિઝન રૂરલ અને બી ડિવિઝન પોલીસ મથકમાં ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. નર્મદાની પગપાળા પરિક્રમા કરતા પાંચ બાળ પરિક્રમા વાસીઓ અંકલેશ્વરના રામકુંડ ખાતે આવી પહોંચ્યા. દાદા દાદી સાથે શાળામાંથી રજા મેળવી નર્મદાની પરિક્રમા કરતા એક બાળકી અને ચાર બાળકો.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.